ટિકિટ પર nilesh kumbhani મેદાનમાં છે. બાવીસ વર્ષથી પક્ષ સાથે જોડાયેલા નિલેશભાઈએ કોંગ્રેસે તક આપી. બે ટર્મ કોર્પોરેશનની ચૂંટણી લડી ચૂક્યા છે nilesh kumbhani. એકવાર વિધાનસભા ચૂંટણી લડી ચૂક્યા છે nilesh kumbhani. રોજગારી, મોંઘવારી અને રત્ન કલાકારોના આવાસનો મુદ્દો લોકો વચ્ચે લઈને જશે nilesh kumbhani.
લોકસભાની ચૂંટણી માટે કોંગ્રેસે પોતાના ઉમેદવારની પસંદગી કરી દીધી છે, ત્યારે નિલેશ કુંભાણીને પોતાના ઉમેદવાર તરીકે પસંદગી ઉતારવામાં આવી છે. ખાસ કરીને નિલેશ કુંભાણીની જો વાત કરીએ તો તેઓ બે ટર્મ કોર્પોરેશન અને એક ટર્મ વિધાનસભાની બેઠક માટે પણ લડી ચૂક્યા છે. હાલ આપની સાથે નિલેશભાઈ જોડાયા છે. જી નિલેશભાઈ, congress પાર્ટી એક વખત આપની પર વિશ્વાસ મૂક્યો છે, શું કહેશો?
ઇન્ડિયા ગઠબંધન દ્વારા જે congress પાર્ટીએ મને ટિકિટ આપી છે, એટલે પહેલાં તો એમનો ખૂબ ખૂબ આભાર માનીશ. જે રીતે ત્રણ ફેરું મારા ઉપર વિશ્વાસ કર્યો છે, એ જ રીતે આ લોકસભામાં મારા ઉપર વિશ્વાસ કર્યો છે, એ વિશ્વાસ એળે નહીં જાય એની ખાતરી આપું છું. ઇન્ડિયા ગઠબંધન છે એટલે આમ આદમી પાર્ટી અને congress સંયુક્ત રીતે પંજાને સાથે લઈ અને સાવણો અને પંજો સાથે લઈ ચોવીસ લોકસભા સાફ કરવામાં આવશે.
nilesh kumbhani કોંગ્રેસમાં ક્યારથી જોડાયા, તેમની કારકિર્દી ક્યારથી ચાલુ થઈ?
હું પહેલાં રાજુલા રહેતો, ત્યારે મધુભાઈ ભુવા લડતા ત્યારથી છું. ત્યારબાદ બાપભાઈ રામ લડ્યા, ત્યારબાદ અમરીશભાઈ ડેર, તે પછી બાવીસ વર્ષથી Surat માં સક્રિય છું. કોંગ્રેસમાં પચીસથી પચીસ વર્ષથી સક્રિય છું.
આમ આદમી પાર્ટી કોંગ્રેસને કઈ રીતે સહકાર આપશે Surat બેઠક પર?
આમ આદમી પાર્ટી પૂરેપૂરો સહકાર આપશે ઇન્ડિયા ગઠબંધનને હિસાબે. બંને પાર્ટી એક થઈને ગયા વખતે એમને ફાયદો થયો તો વોટ શેર ભારતીય જનતા પાર્ટીને ઘટ્યા હતા, પણ બંને લડતા હતા એમાં એને બેઠો ફાયદો થયો હતો. આ વખતે બંને સાથે છે અને સામે પણ સુરતી ઉમેદવાર છે. સુરતી પણ એ સામેવાળા ઉમેદવારને જાણી ગયા છે. પીપલ્સ બેંકમાં સુરતીએ પરસેવો પાડીને બેંક ઊભી કરી હતી, એને વહીવટ હોપેલો હતો. આ વખતે સુરતીઓ પણ એને સ્વીકારતા નથી, પીપલ્સ બેંકમાંથી એમને હટાવી દીધા છે. તો સુરતીઓ ન સ્વીકારતા હોય તો અમારે સૌરાષ્ટ્રવાસીઓ તો આ વખતે સ્વીકારવા નથી. ભારતીય જનતા પાર્ટીમાં ઘણા આગેવાનોએ આ વખતે એમ કીધું તો સૌરાષ્ટ્રવાસીને ટિકિટ આપો, અનેક વખત રજૂઆત કરે છે, ટિકિટ આપવામાં નથી આવતી. આ વખતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આગેવાનો પણ નારાજ છે કે આ વખતે અમે તમારી સાથે છીએ. સુરતીઓને દર વખતે ટિકિટ આપે છે, સૌરાષ્ટ્રવાસીનું વર્ચસ્વ વધારે છે, છતાં સૌરાષ્ટ્રવાસીને ટિકિટ નથી આપતા. અમે તમારી સાથે છે, મજબૂતાઈથી લડજો.
સૌરાષ્ટ્રવાસીઓમાં રાજ્યસભા સાંસદ તરીકે તો આપી છે ગોવિંદભાઈને, સૌરાષ્ટ્રવાસી જ છે.
એ રાજ્યસભામાં છે. આ લોકસભાની સીટ અનેકવાર રજૂઆત કરવા અને ગોવિંદભાઈ રાજકીય આગેવાન નહોતા, એમને આપી છે, એ તો સમાજ સેવા કરવા ગયા છે.
પણ સૌરાષ્ટ્રની સીટ તો ખરી ને, એટલે બધું જ સૌરાષ્ટ્રને આપી દેવું એવું છે તમારી ગણતરી?
ગોવિંદ ગોવિંદભાઈ કહે છે ગોવિંદભાઈ કહે છે હું રાષ્ટ્ર સેવા કરવા જાઉં છું, એટલે રાજ્યસભામાં રાજકીય કરવા
પણ મારી વાત મારી વાત સાંભળો, બધું જ બધું જ સૌરાષ્ટ્રને આપી દેવું એવું છે?
રાજકીય કરવા નથી જતા, એ સમાજ સેવા રાષ્ટ્ર સેવા કરવા ગયા છે. આ રાજકીયમાં ચોવીસ લોકસભાની અનેકવાર રજૂઆત કરી છે, જે ભારતીય જનતા પાર્ટીના નાના કાર્યકર્તાથી લઈને મોટા કાર્યકર્તાઓને એને વેતરી નાખવામાં આવ્યા છે. તમે જુઓ તો અમરેલીમાં પણ વેતરી નાખવામાં આવ્યા છે, રાજકોટમાં વેતરી નાખવામાં આવ્યા છે, અનેક વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીના નાનાથી લઈને મોટા કાર્યકર્તાઓને વેતરી નાખવામાં. ઇન્ડિયા ગઠબંધનના હિસાબે બેઠો ફાયદો થાય છે. તમે જોઈ રહ્યા છો, ભારતીય જનતા પાર્ટી કેજરીવાલને જેલમાં નાખવામાં કામ કર્યું, congress પાર્ટીના ખાતા સીઝ કરવામાં આવ્યા છે, ડરી ગઈ છે. અને ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે ટિકિટોમાં પાંચ છ ટિકિટોમાં એટલો બધો હોબાળો છે, એમ congress પાર્ટીમાં કોઈ પણ હોબાળો નથી. congress પાર્ટીએ કાર્યકર્તાઓ પસંદગી કરી છે અને લોકસભાના દાવેદારો ટિકિટો આપી છે. હું લોકોની વચ્ચે ચૂંટણી લડ્યો હતો તોય લોકોની વચ્ચે હતો, હારી ગયો તોય લોકોની વચ્ચે લોકોને સેવા કરવા માટે મારી કાર્યાલય સતત સતત ખુલ્લી રાખતો હતો.
કયા મુદ્દાઓ રહેશે લોકો વચ્ચે?
લોકો વચ્ચે ભારતીય જનતા પાર્ટી જે મુદ્દા આપ્યા હતા, બેરોજગારી દૂર કરશું, એ લોકોને કહેવું. અત્યારે મોંઘવારી છે, હીરા ઉદ્યોગોમાં મોંઘવારી છે, એને આયોગ અલગથી ફાળવવો જોઈએ, રત્ન કલાકારોના બાળકો મફતમાં ભણવા જોઈએ, એને આરોગ્ય મફત મળવું જોઈએ, એને આયોગ આપવો જોઈએ. જે રીતે ટેક્સટાઇલમાં પણ પિસ્તાલીસ દિવસનો કાયદો લાખીને જે એક ધીમો ધીમો ધંધો હાલતો હતો એમાં પણ મંદી આવી ગઈ છે. ખેડૂતોને દેવા માફ કરવાની વાત કરી હતી, હજી ખેડૂતોનું એક પણ દેવું માફ નથી કર્યું. congress પાર્ટી દેવું માફ કરી હતી. રાજસ્થાનમાં સાડી ચારસોમાં બાટલો મળે ને અહીંયા અગિયારસોનો બાટલો મળે. લોકો વચ્ચે જઈ લોકો ઘણા પીડાઈ રહ્યા છે, પણ ડરી રહ્યા છે ભારતીય જનતા પાર્ટી. મોટા આગેવાનો પણ અમને સાથ સહકાર આપવા માટે તૈયાર છે, પણ ખુલ્લા નથી આવી શકતા.
કેટલી લીડથી જીતશે નિલેશભાઈ?
બહુમતીથી જીત્યો એ ફાઇનલ છે, દોઢ લાખથી પ્લસ જીત્યો.
કેટલી લીડ લીડ કેટલી? તો આ હતા નિલેશભાઈ, જોયું સ્પષ્ટપણે પોતે વિશ્વાસ મૂક્યો છે કે વિવિધ જે રોજગારીલક્ષી જે મુદ્દા છે તે આ મુદ્દાને લઈને લોકો વચ્ચે જશે અને દોઢ લાખથી વધુની જે લીડ છે તે લીડ આ વખતની જે ચૂંટણી છે તે ચૂંટણીમાં મેળવશે. કેમેરામેન વિજય ભેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.